Hello everyone, good morning, welcome to my new vlog. આજે નાસ્તામાં બની રહ્યા છે બેસનના ચીલા. તો ઘણા ટાઈમ પછી આજે ચીલા બનાવું છું, મસ્ત ગરમા ગરમ, બધાના ફેવરેટ અને હેલ્ધી. અને બીજી બાજુ રૂહી મેડમનું ટિફિન બોક્સ પણ રેડી અને રૂહી પણ રેડી સ્કૂલે જવા માટે. તો રૂહી તો ગઈ સ્કૂલ અને હું કરવા બેસી ગઈ છું નાસ્તો, આજે બેસનના ચીલા. આવી ગઈ?
હા.
તો જાઓ, પહેલા હાથ મોઢું ધોઈ આવો.
મેં તો મોઢું નહીં ધોયું.
હા, ધોઈ આવો. થઈ ગયા?
હા.
Very good. ચલો, બેસી જાઓ. શું કર્યું આજે સ્કૂલમાં?
મને લખાવેલો.
લખાવેલું?
હા.
પછી બીજું, આજે ડાન્સ કરાવ્યું?
ના.
આજે ડાન્સ નહીં કરાવ્યું?
એ કલર નહીં રાત કરાવેલું.
તો કલર કરાવ્યું?
ના, કલર બી નહીં કરાવેલું.
ખાલી લખાવ્યું આજે?
હા.
ઓકે. શું કરવું છે તો હવે? ભૂખ તો તને લાગી નથી. આજે તો રૂહી બધું ટિફિન ખાઈ આવી, ફિનિશ કે?
મમ્મા, શું થયું?
શું થયું? આ શું થયું? જોવા દે. હા, રૂહીની તબિયત વધી ગઈ એટલે હવે મોજા ફીટ પડે છે. કઈ નહીં, આપણે નવા લઈ આવશું થોડા.
મને ફીટ લાગ્યું.
હા, કઈ વાંધો નહીં, આપણે થોડા મોટા લઈ આવશું નવા, હા ને? રૂહી મેડમ આવી ગયા છે સ્કૂલેથી અને મેડમને આજે સ્કૂલમાં કલર નથી કરાયું કે રૂહી?
હા.
એટલે હવે ઘરે આવીને કલર કરો, કંઈ વાંધો નહીં, ઘરે કરી નાખો. જો દીકરું, બતાવું તને. જો આ પ્લાન્ટ છે ને, એમાં ગ્રીન કલર કરવાનો.
કયો ગ્રીન?
આ ગ્રીન કલર આ રહ્યો. જો, એ પાંદડા આવા કલરના હોય ને?
હા.
હા, એટલે આ પાંદડામાં, આમાં, આમાં, બધામાં ગ્રીન કરવાનું.
હા.
ઓકે? કેમ મૂકી દેવાની?
મને ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ?
હા.
સારો, મૂકી દો બધું, કલર, બુક બધું મૂકી દો, મેં લઈ આવું તારા માટે જમવાનું, હા.
મેં બધું મૂકી દઉં.
હા, મૂકી દો.
આ હવે લાવવા દે છું.
ઓકે.
લેવો, ખાઈ લે.
મારા હાથ ગંદા.
તે ધોઈ આવ.
અધૂરા પછી ખાવા.
પછી ખાઈ.
આ શું છે મમ્મા?
આ ચોક તો મૂકી દે, ચોક.
કો?
ચોક મૂકી દો.
કે દઉં?
હા.
અને મૂકી દીધું તો.
સારું, જા હાથ ધોઈ આવ, પછી ખાઈ લે. હા.
હમ.
લો આ પાણી.
હા. અહીં.
ખાઈ લે, ચાલ ચાલ, તું ખાઈ લે, હું બી ખાઈ લઉં, પછી આપણે સુઈ જઈશું.
હા, જાઓ જલ્દી જલ્દી જલ્દી.
હા, સુઈને ઉઠીએ એટલે ડડો આવી જાય. શું?
આ શું છે?
એ તો ટામેટું છે દીકરું.
ના.
શું ના?
ખાલી જવું.
ના ખાઈ જવાનું, એમાંથી તો વિટામિન સી મળે.
હમ.
હા, કેટલી શક્તિ મળે ખબર? એકદમ સ્ટ્રોંગ ગર્લ બની જવાય.
હમ.
એટલે ખાઈ જવાનું, એને નહીં કાઢવાનું. હા.
હમ.
હમ.
મસ્ત.
મસ્ત છે ને? હા, એ જ ને, ખાઈ જાય એટલે તું બી એકદમ સ્ટ્રોંગ ગર્લ બની જશે.
હમ.
હા.
અને મેં ચંદા બની જવા.
હા, તું બી સ્ટ્રોંગ ગર્લ બની જશે.
તું બી ચંદા બની જજે.
મેં બી સ્ટ્રોંગ ગર્લ બની જવા.
કયા મમ્મા?
મેં સ્ટ્રોંગ મમ્મા બની જવા. હા.
હે?
તું સ્ટ્રોંગ બેબી બની જશે.
કેમ?
તું નાનું બેબી છે ને?
હમ.
હા.
અમે તો હવે મોટો થઈ ગયા.
હવે તું મોટી થઈ ગઈ. સારું. હા, હવે તો તું જાતે બી ખાઈ લે એટલે મોટી થઈ ગઈ.
મમ્મા, ટીવી ચાલુ કરો ને.
શું જોવું છે?
કા બેલું.
બિલ્લું જોવું છે? સારું, ચાલ ચાલુ કરી આપું.
નહીં જોવાનું. મેં તો સ્ટ્રોંગ બની જવા.
મોટી. હા, સ્ટ્રોંગ ગર્લ બની જશે. હા, કરું છું, કરું છું. Wait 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 wait, જલ્દી જલ્દી કરો કરો, જલ્દી જલ્દી કરું છું, કરું છું. શું આ બિલાડું વાળું?
પેલું પેલું.
બિલ્લુ.
અને બીલી બીલું જ કહેવાય, બીલું.
એનું શું કહેવાય?
બીલું.
<laughs> ઓકે, ચાલ કરી આપું. આજ ને. ઓકે, હજી રોટલી? ઓકે, હું લઈ આવું.
ના.
આજે તો ભીંડો છે એટલે મેડમને બીજી રોટલી જોઈશે જ. લેવો.
તો ગાઈસ, વાગી ગયા છે 8 અને ડિનર પણ થઈ ગયું છે, કામ બામ ખતમ, એડિટિંગ પણ થઈ ગયું છે અને હું હજી એક લાસ્ટ કામ બાકી છે, કાલની તૈયારી કરવા બેસી છું. તો કાલે હું બનાવું છું ભરેલા પરવર, એટલે એની તૈયારી મેં હમણાંથી જ સ્ટાર્ટ કરી દીધી છે અને આ કામ પણ ખતમ. તો ચાલો મળીએ નવા વ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે ગાઈસ, બાય, કાલે મળીએ.